સો હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ સસ્તા ભાવે સાડીઓ ખરીદી કરવા માગો છો તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે. આજના વિડીયોમાં તમને સુરતના એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી માત્ર પચાસ રૂપિયાથી સાડીઓની વેરાયટી શરૂ થઈ જાય છે. તો આજના વિડીયોમાં તમને પૂરું કલેક્શન બતાવવાના છીએ. આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ સુરતના પ્રગતિ સિલ્ક મિલ્સમાં, જેનું એડ્રેસની વાત કરીએ તો સુરતમાં રિંગ રોડ ઉપર મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટમાં ફર્સ્ટ ફ્લોર પર આમનું મોટું શોરૂમ આવેલો છે. તો બધું કલેક્શન તમને બતાવીએ છીએ. સૌથી પહેલાં પચાસ રૂપિયાની સાડીઓ બતાવીએ અને પછી પૂરું કલેક્શન બતાવવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દો. તો ચાલો મળીએ છીએ અહીંયાના ઓનરને અને કરીએ છીએ વિડીયોની શરૂઆત. સો દોસ્તો, ફાઇનલી એકવાર ફરીથી આપણે આવી ગયા છીએ પ્રગતિ સિલ્ક મિલ્સમાં. અત્યારે આપણી જોડે ભાવેશભાઈ છે. ભાવેશભાઈ, કેમ છો?
મજામાં સાહેબ.
અ, આપણા જોડે સાડીઓમાં વેરાયટી કેટલાથી શરૂ થઈ છે?
આપણા પાસે સાડીમાં વેરાયટી ફક્ત પચાસ રૂપિયાથી ચાલુ થાય છે. પચાસથી માંડીને તમને જેટલા રેન્જ સુધી જોઈએ બધા પ્રકારની મળશે. લગનગાળો આવી રહ્યો છે તો એ માટે જે નવી નવી ડિઝાઇનો છે હું તમને બતાવવા માંગીશ, જેનાથી તમે ઘરે બેઠા પોતાનો નવો ધંધો શરૂ કરવા માંગો છો, મૂંઝવણમાં છો, કેવી રીતે કરવાનું, શું કરવાનું, તો ચિંતા કરવાની જરૂર નથી.
યસ, બરાબર,
તમારા ભાઈ સાથે જોડાઓ અને પોતાનો ધંધો શરૂ કરી શકો છો. તો જોઈએ આપણે આ જોઈ શકો છો તમે, ફક્ત પચાસ રૂપિયામાં સ્ક્રીનશોટ પાડીને લાવી શકો છો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તમને જેટલી ક્વોન્ટિટી જોઈએ આપણી પાસે મળશે.
યસ
જોઈ શકો છો કોટનની વેરાયટી આવે, સાડા પાંચ મીટરના રફ એન્ડ ટફ છે. તમે નાઇન્ટી નાઇનનો સેલ મૂકી શકો છો કે પછી ઘરે બેસીને વેચી શકો છો. તમને ઓઢામના મંગાવવા હોય, લગ્ન સિઝન આવે છે તો એ માટે ઓઢામના બીની જરૂર પડે તો આ ટાઈપના તમે ઓઢામના રાખી શકો છો.
યસ,
ફક્ત પાસઠ રૂપિયામાં તમને મળવાનું રહેશે.
વાવ,
પાસઠ, પંચોતેર, પંચ્યાસીમાં જેટલા જોઈએ એટલી ક્વોન્ટિટીમાં વેરાયટી મળશે. એક નહીં ઢગલા બંધ મળશે.
યસ,
આપણી પાસે વેરાયટીની વાત કરીએ તો ઘણી બધી છે, તમે જોઈ શકો છો. એકથી એક આ જોઈ શકો છો. આ સાડી ફક્ત તમને પંચ્યાસી રૂપિયામાં મળવાની રહેશે. જોઈ શકો છો એકદમ ક્વોલિટીની વાત કરીએ તો એકદમ નરમ કપડામાં મળશે.
વાહ
એક નહીં તમને અમે બોલીએ નહીં, આપીએ એવું કામ કરીએ. જોઈ શકો છો, એક નહીં આ જોઈ શકો છો.
વાહ
આ જો પંચ્યાસી રૂપિયામાં તમને લેરિયા બાંધની ટાઈપની બી વસ્તુઓ મળી રહેશે. બધું મિક્સ ડિઝાઇનમાં મળશે, જેટલી જોઈએ એટલી ક્વોન્ટિટીમાં મળશે.
વાવ,
એવી ટાઈપની આપણી પાસે ઘણી બધી વેરાયટીઓ છે. ગુજરાતમાં ચાલવાવાળા જે વસ્તુઓ છે, જેવું કે લેરિયા થઈ ગઈ, બાંધની થઈ ગઈ, કઈ હમણાં લેટેસ્ટ ચાલે છે, લેસ બોર્ડર વાળો કોન્સેપ્ટ થઈ ગયો, દરેક પ્રકારની વેરાયટી આપણી પાસે મળશે. અને કલરની વાત કરીએ, તમે કોઈ પણ જાતનો કલર લો, જો કે આ જોઈ શકો છો તમે, આ ટાઈપની વેરાયટીમાં કેટલા કલર આવશે આ પણ બતાવી દઉં તમને.
યસ
જેવું એરિયો એવું કલરનું સેટઅપ કરી આપીએ. તમારા બાજુ જેવી ટાઈપના બી કલર ચાલતા હોય, ડાર્ક કહેશો કે પછી લાઇટ કલરની મેચિંગ કહેશો, ઇંગ્લિશ કલરની, ડસ્ટી કલરની, દરેક પ્રકારની વેરાયટી મળશે.
યસ,
અને તમે જે પણ વસ્તુ લો ગેરંટી કપડાવાળી મળશે, મિલનો સિક્કો આવશે, પ્રગતિ સિલ્ક મિલનો, એવી રીતે તમને વેરાયટી મળવાની રહેશે.
વાવ,
એની સાથે સાથે એ પણ જણાવી દઉં, જો તમે પોતાનો ધંધો શરૂ કરવા માંગતા હો તો એકવાર રૂબરૂ સુરત આવો.
યસ
સુરત આવવાથી તમને શું ફાયદો થશે કે તમને ક્વોલિટી જાણવા મળશે, કેવી રીતે વેચવાનું, શું વેચવાનું. અને સુરત આવો તો ખાસ કરીને એક વાતનું ખાસ ખ્યાલ રાખવાનું, દલાલ એજન્ટથી સાવચેત રહેવાનું.
યસ
ઘણા બધા વચેટિયા તમને મળશે, કહેશે અહીંયા ચાલો ત્યાં ચાલો, એમની ચક્કરમાં પડશો તો ભેરવાઈ જશો. એનાથી સારું તમે ડાયરેક્ટલી આપણાથી જોડાઓ.
બિલકુલ.
એનાથી શું થાય છે, તમને ક્વોલિટીની જાણ મળશે, કોઈ જાતનું નુકસાન નહીં થશે અને પોતે જોડાઈને મેન્યુફેક્ચરિંગથી જોડાઈને તમને સસ્તામાં સસ્તી સાડીઓ મળશે, એવું હોય છે.
યસ
આ જોઈ શકો છો તમે, આવી ટાઈપની જે ક્વોલિટી છે અને ગેરંટી આવશે. તમે કોઈ બી વસ્તુ લઈ જાઓ, ધારો કે તમે દસ હજારથી બિઝનેસ શરૂ કરવા માંગતા હો, તમારો આઠ હજારનો વેચાઈ ગયો, બે હજારનું નથી વેચાતું, શું કરું?
હમ યસ
કઈ ચિંતા કરવાની જરૂર નથી.
નથી,
તમે ડાયરેક્ટલી આપણાથી પાછો આપીને બીજું બીજું તમને જે ગમે એ વસ્તુ લઈ શકો છો.
એને બદલે બીજો માલ લઈ લઈ શકો છો. યસ, બિલકુલ.
જોઈ શકો છો તમે
તો મિનિમમ કેટલો ઓર્ડર આપણે દસ હજારનો ઓર્ડર કરવો?
દસ હજાર તમે ઘરે બેઠા બિઝનેસ ચાલુ કરવાનો તો દસ હજારનો ઓર્ડર કરી શકો છો, પંદર હજારનો કરી શકો છો. અહીંયા આવીને કોઈ લિમિટ નથી, તમારા બજેટ પ્રમાણે તમે અહીંયા પરચેસ કરી શકો છો.
યસ, બિલકુલ, ખાલી સેટ ટુ સેટ લેવું પડશે તો.
હા, સેટ ટુ સેટ આવે છે સાહેબ. તમારા ધારો કે તમારો બજેટ છે પંદર વીસ હજાર, તો અમે વસ્તુ વાઇઝ તમને સેટ કરી આપીએ. સસ્તી વસ્તુ હોય તો વધારે રાખવાની, મોંઘી હોય તો તમને ચાર ચારનું સેટ કરી આપીએ, છ છનું કરી આપીએ, આઠ આઠનું કરી આપીએ, કેટલોગની સેટિંગ કરી આપીએ.
બરાબર બરાબર બરાબર.
જે ફેન્સી વેરાયટી હોય એ તમને ચાર ચારની મેચિંગમાં કરી આપીએ. જેવું કે આ ફેન્સી વેરાયટી આવે એ તમારા એરિયા પ્રમાણે ચાર કલર લાગતા હોય તો એવું મેચિંગ કરી આપીએ. અને પેકિંગની વાત કરતો જોઈ શકો છો, આ બધો એક્સપોર્ટ થાય છે. એક્સપોર્ટ ક્વોલિટીનો તમને માલ મળવાનું રહેશે, એકદમ વ્યવસ્થિત પેકિંગની સાથે. એક નહીં, આ પણ ઢગલા બંધ હોય છે.
વાવ
ડિઝાઇનોની વાત કરો તો જેટલા તમને સેમ્પલ દેખાય છે એમાં ગન્નામાં ક્વોન્ટિટી ઓર્ડર મળશે. અને આપણા ગુજરાતમાં ચાલવાવાળા દરબારી સાડીઓ બી આપણી પાસે મળી રહેશે, જે માત્ર એકસો પચાસ રૂપિયાથી શરૂ થાય છે.
વાવ
પચાસ રૂપિયા એકસો પચાસમાં તમને રોલર મળી જશે.
બરાબર.
એની સાથે સાથે લેસ બોર્ડરની જે કન્સેપ્ટની સાડીઓ આવે, ડાયમંડની, હોટ ફિક્સિંગની, દરેક પ્રકારની વેરાયટી આપણી પાસે છે. તમને શું કરવાનું છે, મૂંઝવાનું નથી.
યસ,
સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનું છે અને ડાયરેક્ટલી જોડાઈને તમને બિઝનેસ કેવી રીતે કરવાનો છે બધું નોલેજ લઈને પોતાનો ધંધો શરૂ કરી દેવાનો છે.
શરૂ કર.
કારણ કે સાહેબ, નોકરીમાં તમે ખાલી સપના જોઈ શકો છો અને તમને સપના હકીકતમાં પૂરા કરવા છે તો ધંધામાં ઉતરો, આવો, મળો, કેવી રીતે કરવાનું, શું કરવાનું, બધું નોલેજ આપીશું અને તમને ધંધામાં પાકા બનાવીશું.
યસ, બિલકુલ. યસ, બરાબર.
એવું જોઈ શકો છો. તમને ક્વોલિટીની વાત કરું તો દરેક જે પણ ક્વોલિટી લેશો એમાં ગેરંટી સાથે આવશે.
યસ,
વેરાયટી સાથે સાથે એ પણ જણાવી દઈશ કે તમે તમે સુરત આવો તો સ્ટેશનથી ફક્ત એક કિલોમીટર ઉપર મહાલક્ષ્મી માર્કેટમાં પહેલા માળે પ્રગતિ સિલ્ક મિલ કરીને છે.
હા, યસ
દસથી પંદર મિનિટના રસ્તે તમે અહીંયા પહોંચીને પોતાનો ધંધો શરૂ કરી શકો છો.
યસ. આમાં પેલું રિક્ષાવાળા દલાલનું એ બી થોડું એડ કરજો, કારણ કે અમાને અમને બી રસ્તામાં આવતા હતા તો ઘણા બધા લોકો બોલાવતા હતા.
એ તો સાહેબ, જો સાહેબ, એ એવું જ હોય છે, જેવું મંદિર મંદિર હોય ને ત્યાં ઘણા બધા આવે ને એવી રીતે અહીંયા પણ છે સાહેબ.
હોય
તમે અહીંયા આવશો તો તમને ઘણા બધા વચેટિયા મળશે કમિશનવાળા. એ લોકો એવું જ કહેશે કે મારી દુકાન છે, અહીંયા ચાલો, એમ ચાલો. કોઈ દુકાનવાળો માણસ રોડ પર આવતો નથી, એ દલાલ જ હોય, એ ત્યાં જ લઈ જશે જે દુકાનવાળો એને કમિશન આપતો હોય.
સો ટકા,
તો એમની ચક્કરમાં નહીં પડવાનું, ભલે તે રિક્ષાવાળો હોય કે હોટેલવાળો હોય કે રસ્તાવાળો ચાલવાવાળો હોય.
સો ટકા.
જેનો વિડીયો જોયો છે એકવાર જઈને મળો, તમને યોગ્ય લાગે તો ત્યાંથી માલ પરચેસ કરો, નહીં તો સુરતમાંથી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં તમને યોગ્ય લાગતું હોય ત્યાંથી તમે પરચેસ કરીને પોતાનો ધંધો શરૂ કરી શકો છો.
શરૂ કરો.
અને કોઈ બી જાતની મૂંઝવણ હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો, બધી જાણકારી અમે આપીશું.
યસ, બિલકુલ.
ધંધાથી માંડીને કેવી રીતે તમારો કોઈ માલ સ્ટોક અટકી ગયો છે તો કેવી રીતે કાઢવાનો, તમે દુકાન લઈને ચાલુ કરવા હોય તો દુકાનમાં કેટલું સ્ટોક રાખવું પડે, ઘરેથી ચાલુ કરવા માંગો તો કેટલું સ્ટોક રાખવું હોય, બધી જાણકારી આપીને તમારો બિઝનેસ સેટઅપ કરી આપીશું.
સેટઅપ કરો. યસ, બિલકુલ. જેમ કે તમે જોઈ શકો છો, મેરેજમાં ચાલવાવાળી વેરાયટી બી અહીંયા મળી જશે. આમાં ભાવેશભાઈ કેટલાથી સ્ટાર્ટિંગ રહેશે આપણે સારી જે મેરેજ માટેની?
જે મેરેજ મેરેજ ફંક્શનમાં જે સાડીઓ લાગે માત્ર એકસો પચાસ રૂપિયાથી સાડીઓ ચાલુ થઈ જાય છે, તો તમને ત્રણ ચાર હજાર સુધીની ફેન્સી ફેન્સી આઈટમો મળી જશે આપણી પાસે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો એકદમ પ્રીમિયમ કલેક્શન બી તમને અહીંયા મળી જશે. જેમ કે વિડીયોમાં આપણે સિલેક્ટેડ વસ્તુ તમને બતાવી શકીએ, કારણ કે વિડીયો બહુ લાંબુ થઈ જાય એટલા માટે. અત્યારે તમને જે બી પીસ બતાવી રહ્યા છે, આના કરતાં હજારો ડિઝાઇનો તમે રૂબરૂ આવશો તમને જોવા મળી જશે.
તો આવા ટાઈપના કલેક્શન માટે પ્રગતિ સિલ્ક મિલ સાથે જોડાઓ અને પોતાના સપના પૂરા કરો.
Thank you ભાઈ.
જય શ્રી કૃષ્ણ.